નવરાશની પળો આવી ગઈ છે, શું લાગે છે તમારી જીતની? તમે કઈ રીતે માનો છો કે તમે જીતશો?
આ ગઈકાલે ચૂંટણી પતી, આજે આઠ વાગે મારા કાર્યાલય પર પહોંચેલું છે અને આઠ વાગ્યાથી બે ત્રણ પ્રોગ્રામો પતાવીને આજે બપોરે આવ્યો છું જમવા માટે. તો નવરાશની ક્યારેય પડ નથી. છ મહિના દરમિયાન હું બહાર હતો, અહીંના લોકોના પીવાના પાણીના કામો, રસ્તાના કામો, આવાસના કામો બધા પેન્ડિંગ હતા, તે આજેથી અમે ચાલુ કરીએ છીએ. અમે કાયમ ઇલેક્શન મોડમાં જોઈએ છીએ, એક્ટિવ મોડમાં જોઈએ છીએ. એટલે જે રીતના મારું નામ જાહેર થયું, હું India ગઠબંધન થયું, બાદમાં બધાનું સમર્થન મળ્યું, બધાએ મહેનત કરી, પ્રદેશ નેતા આવ્યા, રાષ્ટ્રીય નેતા આવ્યા અને જે પ્રચંડ પ્રચાર થયો અને જે અમારા સમીકરણો બન્યા એ ખૂબ મારા માટે એવી અદ્ભુત આ ચૂંટણી હતી અને ખૂબ મજા આવી. અને ચોક્કસ મને પૂરો ભરોસો છે, જે રીતના અમારી મહેનત હતી, ભરૂચના લોકોનું સમર્થન હતું, અમે આ વખતે આ આ લોકસભાની ચૂંટણી ભરૂચ અમે જીતીએ છીએ.
ડેડિયાપાડાની અંદર સૌથી સારામાં સારું મતદાન થયું છે ત્યાસી ટકા, તો એ મનસુખભાઈના બી મત હોઈ શકે કે ફક્ત તમને એવું લાગે છે કે મેં
ડેડિયાપાડામાં હું ધારાસભ્ય બન્યો અને લોકોના જે રીતના કામ કરતો હતો એ સરકારને પોસાયું નહીં, ખોટો કેસ કરીને મને જેલમાં નાખી દીધો. જેલમાંથી છૂટીને આવ્યા બાદ બી મને પ્રવેશબંધી કરવામાં આવી. આ વિસ્તારમાં હું સાડા પાંચ થી છ મહિનામાં આવી નથી શક્યો. હમણાં ચૂંટણી દરમિયાન સત્તર તારીખે નામાંકન કરવાનું હતું ત્યારે જ મને મંજૂરી મળી. ત્યારે લોકોએ કીધું કે અમે જ ચૈતરભાઈ બનીને ઉતરીશું, અમે જ ઉમેદવાર બનીને ઉતરીશું, તમને હેરાન કર્યા છે ત્યારે અમે જેલનો જવાબ મતથી લઈશું. અને ખરેખર લોકોએ આટલી કાળઝાળ ગરમીમાં ઊંચું મતદાન કરીને સાબિત કરી દીધું છે કે ડેડિયાપાડા વિધાનસભા મારો પરિવાર છે, બધાનું સમર્થન આ વખતે મને છે, બધા મારી તરફી મતદાન કર્યું છે.
કોર્ટે શરતોને અધીન આપને છૂટછાટ આપેલી, હવે એ છૂટછાટ પૂરી થઈ છે, તો શું કહેશો?
હા, નામદાર Gujarat હાઈકોર્ટે મને નામાંકન કરવાનું હતું, ફોર્મ ભરવાનું હતું, એના આગલા દિવસે છૂટછાટ આપી હતી. તો બાર જૂનના રોજ એનો સુનાવણી છે, એ બાદ શું કોર્ટ નિર્ણય લે છે અમને આવકાર્ય રહેશે. અમે અત્યારે ડેડિયાપાડા છે અને લોકોના જે વિકાસલક્ષી કામો છે તે કરવાનું ચાલુ કર્યું છે.
ભરૂચના એક સંકુલની અંદર મતને નાખવા માટે થોડી તકલીફ થઈ હતી આમ આદમી આમ આદમી પાર્ટીના થોડા એના અને ત્યાં ત્યાંના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી બી હાજર થયા હતા.
ભરૂચનું ઝાડેશ્વર હોય, ભોલાવ હોય, મક્તમપુરા હોય, સબરી હોય કે બાલ વિદ્યા વિહાર હોય, આ તમામ બૂથો પર ભૂતકાળમાં Congress કે બીજી પાર્ટીના એજન્ટ નહોતા રહેતા, ખાલી ભાજપના લોકો રહીને મોકળું મેદાન મળી જતું હતું. આ વખતે બી ત્યાં કોઈ પોલીસ બંદોબસ્ત કે આવું કંઈ હતું નહીં, એટલે આ લોકો છેલ્લા કલાકમાં આ જ કરવાના હતા. ત્યારે અમારા એજન્ટોએ સ્પષ્ટપણે કરવા નથી દીધા. મારી પાસે ફોન હતો, હું પણ ભોલા પહોંચી ગયો, એટલે સો મીટરની અંદરથી બધાને અમે બહાર કાઢ્યા. એટલે એ લોકો એમના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, એમના પેલા ધર્મેશ મિસ્ત્રી કે કોણ હતા, એ બધા મીડિયાવાળાને પણ મારવા દોડતા હતા. ત્યારે હું ત્યાં પોતે ઊભો હતો છ વાગ્યા સુધી, જ્યાં સુધી પેટી સીલ થઈ ત્યાં સુધી અમે કરાવ્યું છે. આ વખતે
ગઈકાલે ભરૂચ લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાયું છે.
આ મતદાનને લઈને આજે ચૈતરભાઈએ કેટલાક નિવેદનો કર્યા છે. હું એમને કહેવા માગું છું કે તમે જેના ઉપર ભરોસો રાખો છો એવા જે લોકો છે ભરૂચમાં, એ તમને ગેરમાર્ગે દોરે છે. વાસ્તવમાં ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા ઓછામાં ઓછા ત્રણ લાખ કે તેથી વધારે મતોથી જીતી રહી છે. તમને કોણ સપના બતાવે છે અમને સમજાતું નથી. ગઈકાલે જે ઘટનાઓ બની એમાં બંને પક્ષમાંથી કોઈ પક્ષના કોઈ કાર્યકર્તાએ એકબીજાને કોઈને હાથ અડાડ્યો પણ નથી કે લગાવ્યો પણ નથી. તમને ખોટી માહિતી આપવામાં આવે છે. સુરતના કાર્યકર્તાઓ જે અહીંયા આવીને અડતાલીસ કલાક પહેલાં બીજા કોઈ જિલ્લાનો કાર્યકર્તા રાજકીય પ્રવૃત્તિ ન કરી શકે, આ નિયમ છે, એ નિયમનું પાલન કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ વહીવટીતંત્રનું ધ્યાન દોર્યું હતું અને એ સ્થાન ઉપરથી એમને દૂર કર્યા હતા. એ જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો જે ગઢ હતો એ વિસ્તારમાં બધા ડિસ્ટર્બન્સ ઊભું કરી રહ્યા હતા અને ભરૂચના કેટલાક જે તમારા કાર્યકર્તા પણ નથી પણ તમને ગેરમાર્ગે દોરનારા જે લોકો હતા એ પોતાનો વટ બતાવવા માટે તમને આ ભારતીય જનતા પાર્ટીના ગઢ સમા વિસ્તારમાં લઈને ઉફાની કરતા હતા, લોકોને ડરાવવા માટેનો પ્રયાસ કરતા હતા. આની સામે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એમને જવાબ આપતા હતા. આને પણ તમે મીડિયાકર્મી છે એવું સ્વરૂપ આપીને બહાર રજૂ કરવાનો પ્રયત્ન કરો છો. વાસ્તવમાં જે ભાઈ શૂટિંગ કરતા હતા એ કોઈ પત્રકાર નથી, એક નાના છાપામાં ખબરપત્રી તરીકેનું કામ કરે છે, બીજું કોઈ પત્રકાર તરીકેનું નથી. પત્રકાર માટે તમામ આગેવાનોને, તમામ પાર્ટીના આગેવાનોના મનમાં માન સન્માન જ હોય છે, પરંતુ આ કોઈ પત્રકાર નહોતા અને વાતચીત ચાલુ હતી એનું પણ શૂટિંગ કરવું એ આપ પાર્ટીના કાર્યકર્તાઓ એને સાથે લઈને જ આવ્યા હતા, એટલે બિલકુલ બદ ઇરાદાથી જ આ બધું કામ કરતા હતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સતત ઉશ્કેરવા માટેનું કામ કરતા હતા. ચૈતરભાઈએ આ બધા આ પ્રકારના જે નાની માનસિકતાવાળા પોતાની સાથે ફરનારા લોકોથી સાવધાન રહેવાની જરૂર છે. સાંજ સુધીમાં જેટલા લોકો આપની સાથે હતા એ બધા જ લોકો સ્પષ્ટતા કરતા હતા કે અમારામાંથી જ એક કાર્યકર્તા એવો હતો કે જેને ચૈતરભાઈ ઉપર વધારે, ચૈતરભાઈને જેમના પર વધારે ભરોસો છે એ જ ચૈતરભાઈને ગેરમાર્ગે દોરતા હતા. વાસ્તવમાં ઉમેદવાર તરીકે જોવું જોઈએ. હવે શાંતિપૂર્ણ રીતે જ ભરૂચમાં મતદાન થાય છે અને ભરૂચ એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. ભરૂચની પ્રજાનો વિશ્વાસ અમે જીત્યો છે અને ફરીથી તમને કહીએ છીએ કે ત્રણ લાખ કે તેથી વધારે મતથી અમે માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવા વિજય થઈને ચોથી જૂને આપણે પરિણામના દિવસે મળીશું ત્યારે તમને સાચી સમજ પડશે.